રાણી કૈકેયીનું કહ્યું દશરથે માન્યું અને રામને વનવાસ વેઠવો પડ્યો. વેઠવો પડ્યો ને. સીતાનું કહ્યું રામચંદ્રએ માન્યું અને હરણ થયું. ધ્યાન રાખજો હો, જાગતા રહેજો. કૈકેયીનું કહ્યું દશરથે માન્યું, રામને રાજ વનવાસ વેઠવો પડ્યો. સીતાનું કહ્યું રામચંદ્રએ માન્યું ને હરણ લેવા ના થા, સીતાનું હરણ થયું. આ મંદોદરીનું કહ્યું રાવણે ના માન્યું, આના લંકા રાખોડી થઈ. તમે પછાક માનતા રહેજો, પણ ધ્યાન રાખજો, દશરથ અને રામચંદ્રને નુકસાન ના ગયું, પણ રાવણને નુકસાન ગયું. ગયું કે ના ગયું? રાવજી મહારાજ, મંદોદરીએ કહ્યું રાવણને કે રાવણ, તમે જેને માનો છો ને એ આલી મુવાલી વ્યક્તિ નથી. હે હા, રામચંદ્રએ કહ્યું, રાવણે મંદોદરીને કહ્યું, રાવ સીતા મંદોદરી, જો તું મારી પત્ની હોય તો, વિઠ્ઠલ મહારાજ, આ રામાયણનો પ્રસંગ છે એક, જો તું મારી પત્ની હોય તો એક વખત સીતાને મનાઈ લાય અને કે મારી જોડે લગ્ન કરે, મને એક વખત અપનાવી લે. મંદોદરીએ પતિની આજ્ઞાનું માની અને સીતાને મનાવવા માટે જાય છે. ધ્યાન રાખજો હા, આજે જ એવું છે. મંદોદરી નવા નવા કપડો લઈ, આભૂષણ લઈ અને સીતાની પાસે જાય છે અને સીતાને કહે છે, સીતા, તારા રામચંદ્રને તું ઓળખું છું? તા કે હા. કે અંતર્યામી છે વાત સાચી? તા કે હા. તારો રામ અણુ અણુમાં છે વાત સાચી ખોટી? તા કે સાચી. તો તારો રામ જો અણુ અણુમાં હોય તો મારા રાવણમાં ખરો કે નહીં? તા કે ખરો ને. તો મારા રાવણની અંદર જો તારો આરો રામ જોતી હોય તો મારા રાવણને અપનાવી લે. ધ્યાન રાખજો સીતા હો, મારા રાવણને અપનાવી લે. સીતાએ કહ્યું કે અપનાવી લઉં, પણ તારા રાવણને જઈને એટલું પૂછ્યાય કે મારો રામ તારા રાવણમાં છે, પણ તારો રાવણ મારા રામની મય છે, એટલું પૂછ્યાય.
મંદોદરીએ કહ્યું, સીતા, મારો રાવણ જો તારા રામમાં હોત તો આ રામાયણ ઊભી થઈ જ ના હોત. હે હાલ અપનાવી લઉં લે, તો મારો છે એમાં, મારો તારા રાવણમાં છે, પણ તારો રામ રાવણ મારા રામની મય નથી. એટલે ધોણ રાખજો આપણે સીતા, કોઈ નામ લોભઈ ના જતા. કેમ કે આ જગત, આ રામાયણ આપણને જીવન જીવતો શીખવાડતું ગયું. લોકોએ જોઈને કાઢી નાખી, કાઢી નાખી ને. હા, એ રાવ એક જમાદારને પ્રશ્ન પૂછવામાં આવ્યો. નવા જમાદાર બનવાના હતા એટલે એમને પ્રશ્ન પૂછ્યો કે બોલો, રામાયણ વિશે તમારું શું કેવું? તારે જમાદારે કહ્યું કે રામાયણ જે છે એ સ્ત્રીનું અપહરણ કેસ છે. રામાયણ અપહરણનો કેસ છે. મહાભારત વિશે શું કેવું? તા કે મહાભારત એ મિલકતનો કેસ છે. બોલો, કેવું છે? પણ વાત સાચી છે, જમાદારના નજર પ્રમાણે જવાબ સાચો છે. આપણી નજરે કેવું છે? બીજાની નજરે જોવાનું, આપણી નજરે જોવાનું. રામાયણ એ આપણને જીવન જીવતો એક એક પ્રસંગ રામાયણ રામાયણનો જે છે એ આપણા ઘર સંસાર માટેનો છે. છે કે નહીં? હા. અંગતમાં અંગત વ્યક્તિ રાવણના દરબારમાં જઈને કહ્યું કે હે રાવણ, આ તારી સેનામાં જેટલા છે એટલી સેનાને તમામ તાર તું જેના ઉપર ભરોસો રાખું છું ને એ બધાય તારા મહારથીઓને હું ચેલેન્જ આલું છું કે આ પગ મારો ઉઠાઈને બાજુ મૂકી દે, જાવ રામ સીતા હરી ગયા. હે રામ કરીને પગ મૂક્યો, કેટલાય બધા બધા આયા પણ હું પગ ઊંચો કરીને બાજુમાં ના મૂકી શક્યા. ઇન્દ્રજીત જેવો એનો ઇન્દ્રજીત જેવો છોકરો પણ આવ્યો છતાં પગ ઊંચો કરીને ના મૂકી શક્યા. રાવણ આટલામાંથી જો સમજી ગયો હતો બહુ મજા આવે, પણ ના સમજી ગયો વિઠ્ઠલ મહારાજ. એટલે રાવણે જાતે કોશિશ કરવા આયા, ઘૂંટણે પડ્યો અને બાથ ભરવા જાય છે અને અંગતે હાથ લઈ પગ લઈ લીધો.
કેમ લઈ લીધો હશે? શું અંગદ બી ગયો હશે? પણ આમ બધાને હરાયા, પણ રામને જો હરાય, કદાચ રાવણને હરાઈને જતો રહું તો મારા સ્વામીનું શું? એટલે મારા હિત જો કદાચ હારી જાય ને પછી રામ હરાવે એનો અર્થ નહીં ને. એટલે એકાદને બાકી રાખ્યો. હવે મારો રામ તને હરાવશે. હરાવે કે ના હરાવે? અને એટલે બાકી રાખ્યો તો એને પગ એટલે લઈ લીધો. આટલે રાવણ ના સમજો ને રાવણો આજે નહીં સમજતા. લંકાનો રાવણ ચેદાર બરી ગયો, પણ આપણા ઘેર ઘેર રાવણ ઉભા છે, છે કે નહીં? હા. અને એને મંદોદરીનું કયું નામ માન્યું એટલે એને બાર મહિને બાર મહિને એને હરગાવવો પડે છે. જો માન્યું હોત તો આ બાર મહિને હરગાવવો ના પડે રાવજી મહારાજ. એટલે થોડું માનતા રહેજો પાછા. હા, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારું થાશે. ચાર ઘડીની જિંદગી છે, ક્યારે અંધારું થઈ જાય એનું કશું નક્કી. હવે એટેક આવવા માંડ્યો. કેવો આવવા માંડ્યો? હૃદય પર હુમલા થવા માંડ્યા. કેમ હુમલા થાય છે હૃદય પર? આમનું વિચારેલું, આમનું વિચારેલું, આમનું વિચારે, બરોબરનો જમાવડો થઈ જાય હૃદય ઉપર. એટલે પેલું હૃદય શું કરે બચારું, આવડું હોય પછી હુમલા જ થાય ને. સહેજે જંપ વાળો નહીં રાવજી મહારાજ. આ એના હુમલા થઈ ગયા. ના હોયનું વિચારવાનું કર્યું ને એટલું બધું સખત વિચાર છે, હૃદય વેઠી શકતું નથી. હા, જાણવા જેવી વાત અજાણ છે પાનબાઈ, પણ અધૂરિયાને કહેવાય. અહીં અધૂરા ને પૂરા બે પ્રકારના છે, એક અધૂરો છે ને એક પૂરો છે. તો અધૂરો કોને કહેવાય ને પૂરો કોને કહેવાય? પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે અને પૂરો કહેવાય, અને એમાંથી જો એકાદ અધૂરી હોય તેને અધૂરીઓ કહેવાય. એને સદગુરુ જ્ઞાન આલતા નથી. હા, એને સદગુરુ બોધ પણ આલતા. હા, એટલે પૂરેપૂરો હોય એટલે કહેશે ને કે પૂરા મોણસ થાવ. મોણસ તો એને કહેવાય, પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે એને મોણસ કહેવાય, અને પાંચ પ્રતિજ્ઞાનું પાલન ના કરે એને મોણસ કહેવાય નહીં. બારદન દેખાય મોણસ જેવું, પણ મય મોણસ ના હોય.
બારદન દેખાય માણસ જેવું કે ના માણસ જેવા દેખાય હે, પણ ના મય માણસ હોય નહીં. હા, વડોદરા ટેસ્ટના રાજા ગાયકવાડ સરકાર હતા, રાજા અને રાજ કરતા હતા, પણ સાથે સાથે ભજન હોત કરતા હતા. એ આલી મુવાલી કોઈ રાજા નતો. હા, જેનું રાજ ચાલતું હતું. અને એ કહે છે, એવું નામ જેણે જોણ્યું અને જોણ્યું રે, એ તો વેદ ચાર બન્યો. પણ ભેદ જેણે જોણ્યો અને જોણ્યો રે, એ તો ખરો તરત બન્યો. એ જે બત્રીસી આભૂષણ અંગ ધરે નારી, પણ નાથ વિના સો શણગાર. કુંવારી દીકરી કોઈ દિવસ બંગડીઓ ના પહેરે, અરે પોથી ના પૂરે, ચોલ્લો પણ ના કરે. કેમ ના કરે? હવે એને પોથી પૂરી હોય તો કોના નામ નહીં પૂરે? ચાલો બંગડીઓ પહેરવી છે તો કોના નામ નહીં પહેરે? એવો કોક હોવો જોઈએ ને, કે ના હોવો જોઈએ? હે, તારે જીવનમાં એક જ ધણી હોય. કેટલા હોય? એક ધણી હોય, એના નામની મંગળીઓ પહેરાય, એના નામનો ચોલ્લો થાય, એના નામની પોથી પુરાય. હજુ તો નક્કી જ નહીં થયો. હે, પેલા નક્કી કરવો પડે ને. તો નક્કી કેવો કરવાનો? હે રામ સૃષ્ટિ નો સર્જનહાર, એને તમે ઓળખી લો.
હે રામ સૃષ્ટિ નો સર્જનહાર એને તમે ઓળખી લ્યો.
ઓરે એવી અકળ કડાનો કળનાર, એને તમે ઓળખી લો.
લ્યો એવી અકડ કડાનો કડનાર એને તમે ઓળખી લ્યો.
આહા પાણીના પર પોટા જેવું પૂતળું બન્યું છે.
છે. પાણીના પર પોટા જેવું પૂતળું બન્યું છે.
પાણીના પર પોટા જેવું પૂતળું બન્યું છે.
છે. પાણીના પર પોટા જેવું પૂતળું બન્યું છે.
વચન રૂપી એમાં જાદુ ભર્યું છે.
એ વચન રૂપી એમાં જાદુ ભર્યું છે.
હે માના હે માના ઘટમાં બેસીને ઘડનાર એને તમે ઓળખી
લ્યો. હે માના ઘટમાં બેસીને ઘડનાર એને તમે ઓળખી લ્યો.
એ આકાશે વીજળી ક્યાંથી આવે
છે? આકાશે વીજળી ક્યાંથી આવે છે?
અમૃત શરીખો નીર ક્યાંથી લાવે
છે? અમૃત સરીખા નીર ક્યાંથી લાવે છે?
એના હુકમ વડે હાલનાર એને તમે ઓળખી
લ્યો. એના હુકમ વડે હાલનાર એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિ નો સર્જનહાર એને તમે ઓળખી
લ્યો. હે રામ સૃષ્ટિ નો સર્જનહાર એને તમે ઓળખી લ્યો.
આહા નારિયેળ નો ઝાડ ઘણો ઊંચો દેખાય છે.
છે. નાળિયેર નો ઝાડ ઘણો ઊંચો દેખાય છે.
એના ફળમાં ત્રણ ત્રણ પડ જણાય છે.
એના પડમાં ત્રણ ત્રણ પડ જણાય છે.
એમાં પાણી નો ભરનાર એને તમે ઓળખી
લ્યો. એમાં પાણી નો ભરનાર એને તમે ઓળખી લ્યો.
એમાં પાણી નો ભરનાર એને તમે ઓળખી
લ્યો. એમાં પાણી નો ભરનાર એને તમે ઓળખી લ્યો.
આહા મોરના ઈંડામાં રંગ કોણે પૂર્યા છે?
છે મોરના ઈંડામાં રંગ કોણે પૂર્યા છે?
મોરના ઈંડામાં રંગ કોણે પૂર્યા છે?
છે મોરના ઈંડામાં રંગ કોણે પૂર્યા
છે? કીડીના વાતરડસી રીતે ઘડ્યા છે.
છે કીડીના વાતરડસી રીતે ઘડ્યા છે.
એવી ઝીણી વસ્તુનો ઘડનાર એને તમે ઓળખી
લ્યો. એવી ઝીણી વસ્તુનો ઘડનાર એને તમે ઓળખી લ્યો.
રામ સૃષ્ટિ નો સર્જનહાર એને તમે ઓળખી
લ્યો. હે રામ સૃષ્ટિ નો સર્જનહાર એને તમે ઓળખી લ્યો.
આહા વસ્ત્ર રંગીન કેશ કાળા હતા
રે. વસ્ત્ર રંગીન કેસ કાળા હતા રે.
મનમાં મસ્તાના થઈ ફરતા હતા
રે. મનમાં મસ્તાના થઈ ફરતા હતા રે.
કેશ કાળા ને ધોળા કરનાર એને તમે ઓળખી
લ્યો. કેસ કાળા ને ધોળા કરનાર એને તમે ઓળખી લ્યો.
કેશ કાળા ને ધોળા કરનાર એને તમે ઓળખી
લ્યો. કેસ કાળા ને ધોળા કરનાર એને તમે ઓળખી લ્યો.